એ ચકુડી, તું જલ્દી નાવા જા, હજી તાર સામાન પેક કરવાનો બાકી છે. સવારની ઉઠી ત્યારની આ શેઠીએ ચડીને ટીવી જોવા બેહી ગઈ છે. એટલે નાવા જા, મારે છે ને બધું કામ થઈ ગયું છે. તું નાઈ લે ને એટલે ટોયલેટ બાથરૂમ ધોઈ નાખું. તે પણ ટોયલેટ બાથરૂમમાં ભલે ન બેહાડવા હોય, ધોવા તો પડે કે નહીં? ત્યાં જમાઈ કોગળો પાણી કરવા ગયા હોય તો કેવું લાગે? તાર પપ્પાએ છે ને ત્યાં દાંતણનું ઠૂઠું કરીને ચારે કોર લોંદા ઉડાડ્યા હશે ને એ ઠૂઠું ત્યાં બાથરૂમમાં ખૂણામાં ઊભું મૂક્યું હશે, ભૂંડું લાગે. જા જલ્દી નાવા, એટલે મારે કામ પતે. હા હા, અમાર જમાઈ આવવાના છે ને તે વાટ જોઉં છું. એ પાછા છે ને એની પાસે મોટી જબર ફોર વ્હીલ વાળી ગાડી છે, તે પછી અહીં પાર્ક કરવાની જગ્યા હોવી જોઈએ ને, અહીં નીચે જગ્યા ન હોય તે પાછા જઈને એની મમ્મીને કે કે મારા હાહરાને ઘરે ગયો હતા ને ત્યાં ગાડી મૂકવાની જગ્યા નહોતી. આ જો આવ્યા જ લાગે છે, હોર્ન મારે છે. હા, એ લાલુ, જા જલ્દી, તાર જીજાજી આવ્યા, જા જલ્દી એને ગાડી પાર્ક કરાય તું. અને છે ને ત્યાં હરખી મુકાવજે ઝાડવાની નીચે. હા, તડકો ન લાગે, તપી ન જાય એમ મુકાવજે હો પાછું જોઈને હરખી. એ ત્યાં ઝાડવા નીચે મુકાયમાં, ત્યાં કબૂતરા સરકી સરકીને ભરી મૂકશે, હાંજ થાહે ત્યાં. હરખી મુકાય, ઓલ પણ પતરા નીચે મુકાય તે પણ ત્યાં કોકની જગ્યા હોય તો શું થઈ ગયું? તાર જીજાજીને ક્યાં ને વારા ઘડી આવે છે ને એને ક્યાં ને રાત સુધી રોકાવું છે? ત્યાં પતરા નીચે મુકાઈ દે, છોકરા ચાળા ન કરે એમ. જરીક ઓલા વોચમેન ને કેતો જાજે આજનો દી અમાર જીજાજીની ગાડીને ધ્યાન રાખજો, હરખી મુકાઈ દે ને આમ દબાવી. હા, પછી અહીં લેતો આય. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ હો. તમે જ પણ વર્ષે એકવાર દર્શન માંડ માંડ દ્યો હો જુનાગઢના બાવન ચીમ. વચ્ચે ક્યારેક આવતા હોય તો આવતા રહ્યો અંદર. એ આવો આવો જમાઈ, બેસો. એ લાલુ, એસી ચાલુ કર. અને હા, પાણીનો બાટલો લેતો આય ને તું ને તાર પપ્પા આખો દી મોઢે માંડીને બાટલામાં પાણી પીવો છો ને ઈ ન લાવતો. ઓલો આડો મૂક્યો છે ને ઈ મેં તાર જીજાજી હાટુ નોખો ભરીને મૂક્યો છે, એમાંથી પાણી લાવજે. અહીં આમ ટેકો લાવો, જમાઈને દ્યો ટેકો. લ્યો જમાઈ, તમારે ટેકો જોતો છે? જમાઈ, આજ તમે આવવાના હતા ને તે મેં છે ને તમને નાસ્તામાં ભાવે ને એવી ઈડલી ને પાટોડી બનાવી છે. ને બપોરે તમ તાર તમે જે કહેશો ને ઈ જ બનાવીશું, તમને ભાવતું હોય. ના ના, તમારા પપ્પાને પૂછીને કાંઈ બનાવવાનું થતું નથી. હું એને પૂછ્યા વગર રોજ બનાવું ને તોય તપેલીને ચોળી ચોળીને તપેલીને તળિયું હોત આંગળી આંગળીએ ચાટી જાય છે. એ લાલુ, તાર જીજાજી નાસ્તો કરી લીધો, નેપકીન અંબાઈને ઓલો આખો દી તાર પપ્પા ખંભે ટીંગાડીને રખડતા હોય ને એ નેપકીન નો દેતો હોય, એ ગંધાતો હશે ભૂંડો. ઓલો નવો નેપકીન કાઢ્યો છે ને વ્હાઈટ કલર નો, ઈ દે તાર જીજાજીને મોઢું લૂછવા. જમાઈ, તમને ગરમી થતી હશે ને, આ તમે બે માળના દાદરા ચડીને આવ્યા ને એટલે. અહીં તમે ઓલપા બાવણા પાસે બેહો, જમાઈને ત્યાં એસી નીચે બેસવા દ્યો. તમને ખબર ન પડે દાદરા ચડીને આવ્યા છે, ગરમી થતી હોય ને બેહી ગયા છે એસી ચાલુ કરીને પોતે એસી નીચે. ઓલપા બેસો તમે. અને તમારે છે ને ઘડીક ગલ્લે જવું હોય ને તો જાઓ, બપોર જમવાનું થઈ જાય ને તો ફોન કરીશ તો વહી આવજો ઘરે. જાઓ ઘડીક ગલ્લે ત્યાં જઈને બેસજો. અને અહીંયા જમાઈને સામે જોઈને મોઢું કાઢીને બેઠા છે, ઘૂરી ઘૂરીને જોયા કરે છે, ન પૂછવાનો સવાલ કરશે. જાઓ આમ ઘડીક. અરે લાલુ, તું જોજે તાર જીજાજીની ગાડીને કોઈ ચાળા નથી કરતું ને, જા જલ્દી જરીક જોતો આય તો ઊભા પગે. અને તારા ચપ્પલ પહેરીને જા, બાપ દીકરાને તો ટેવ એવી છે ને, હારા ચપ્પલ જોયા નથી, પહેરી પહેરીને હાલતા થયા નથી. તારા પહેરીને જા, તારા પગની સાઈઝ જો ને તાર જીજાજીની સાઈઝ જો, પોળા કરી નાખીશ ને ચપ્પલ. તારા પહેરીને જા.
એ ચકુડી, તું હવે નાઈન તૈયાર થઈ હોય તો સામાન પેક કરીને આખા ઘરમાં પાથરીને પોળો કર્યો છે. પછી આ જમાઈને ત્યાં નોકરી ધંધે જવાનું મોડું થતું હોય, કાંઈ એને થોડી હાંજ પાડવાની છે એને. ઉતાવળ રાખ જલ્દી ને સામાન પેક કર. તે હું તમને શું કહું છું, તો તમારે ત્યાં ક્યાંક નોકરીમાં જગ્યા હોય તો આ જરાક લાલુને સેટિંગ કરી દેજો ને. વરદીઠા ભણીને ઘરે બેઠો છે, બાપ દીકરો બે આખો દી સેટીએ બેઠા બેઠા ટીવી જોયા કરે, બીજું કાંઈ કામ નહીં, પાટટાણા ખાઈને ટીવી જોઈ બસ. તો કંઈક જરીક હોય તો જોજો ને ક્યાંક નોકરીમાં જગ્યા. આમ જો લાલુ, તાર જીજાજી કે ને એમ કરવાનું હો ને, આ તાર જીજાજી જ તાર ભગવાન છે એમ જ માનવાનું તારે. એ લાલુ, તાર જીજાજી ઓલા માળિયા ઉપરથી કાચના ગ્લાસ ઉતારીને એમાં પાછો જ્યુસ દેજો, સ્ટીલના ગ્લાસમાં ભરીને ન લાવતો. શું કહો છો તમે? તમને આ ભડકીલા ભાતના ચાદર નથી ગમતા એમ? તે કાંઈ નહીં, હું છે ને હમણાં બદલાઈ નાખીશ ને પછી એ નહીં પાથરું તમ તારે. અને એના છે ને તમારા પપ્પા હાટુ ચાર પાંચ નાઇટ ડ્રેસના લેંઘા સીવડાઈ નાખીશ, તેને હાલ છે વરહદી પહેરવામાં, વરહદી નાઇટ ડ્રેસ લેવાની એના હાટુ.